રાધનપુરમાં આધારકાર્ડ લિંકને લઈને અરજદારો, વિદ્યાર્થીઓને ભારે હાલાકી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તાલુકા સેવા સદનમાં આધારકાર્ડ લિંકને લઈને લોકોને ભારે હાલાકી. વિદ્યાર્થીઓ ભૂખ્યા તરસ્યા સતત બે બે દિવસ સુધી લાઇનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આધાર કાર્ડ લિંક માટે મામલતદાર કચેરીએ ફક્ત એક જ કોમ્પ્યુટર દ્વારા કામગીરી થઈ રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે.
મારું નામ જોશી નિર્મળાબેન ભીખાલાલ. આજે હું 5 દિવસથી ધક્કા ભૂખીને તરસી છોકરા લઈ અને આ રોજે રોજ ધક્કા ખાઉં છું, પણ કોઈ એનો નિર્ણય આવતો નથી. 40 ટોકર હાલે અને હોય 200 જણા, તો 40 ટોકરને ભાડા ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ, બરોબર? તો હવે આનો જલ્દી નિર્ણય લાવો, નકર ફરીને રેલી 50,000 માણસ આ કે રાધનપુરના ને ગામડાના લઈને આવવાના છે, બરોબર? એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો. હા, હવે અમારાથી ભૂખી ને તરસે નથી રહેવાતું. પાણીની સગવડ નથી, છોકરા બચારા ભૂખ્યા ને ભૂખ્યા ચા સુધી રહે? આટલા આને નિશાળું બગડે એ અલગ.
તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંકને લઈને લોકોનું કામ નહીં થતા કચેરીએ ધરમ ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન હોવાને લઈને પડતી હાલાકી સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં શાળામાં અને ગ્રામ પંચાયતમાં વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. જો યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી 50,000થી વધુ લોકો તાલુકા સેવા સદનમાં ભૂખ હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મુકેશભાઈ સોલંકી છે અને હું રાધનપુર મામલતદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું, બરોબર? તો લગભગ 40 ટોકનો આપે છે ને એક કોમ્પ્યુટર છે, તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી ભરીને ધક્કા ખાય છે, કાંઈ કામ થતું નથી. તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે, કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરીએ, એવી વિનંતી કરી રહ્યા છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.